સિંગણપોર વિસ્તારમાં રહેતી 16 વર્ષીય કિશોરી સાથે તેના પ્રેમીએ શરીર સંબંધ બાંધતા કિશોરી ગર્ભવતી બની ગઈ હતી. કિશોરીને શનિવારે અચાનક પેટમાં દુખાવો થતાં તેને સ્મીમેરમાં દાખલ કરાઈ હતી, જ્યાં ગર્ભવતી હોવાનું જણાતા પોલીસને જાણ કરાઈ હતી, જેથી પોલીસે પ્રેમી સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી છે.
સિંગણપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિંગણપોરમાં દલિત પરિવારની 16 વર્ષીય બાળાના પરિવારમાં માતા પિતા નથી, માત્ર મોટો ભાઈ છે. ત્યારે છેલ્લા દોઢેક વર્ષથી કિશોરીનો આરોપી આકાશ નલિન રાઠોડ સાથે પ્રેમ સંબંધ છે. શનિવારે સાંજે કિશોરીને અચાનક પેટમાં દુખાવો થયો હતો, જેથી તેમને સ્મીમેર હોસ્પિટલ દાખલ કરવામાં આવી હતી. ત્યાં તપાસમાં કિશોરી ગર્ભવતી હોવાનું જાણવા મળ્યું હતું. તેની ઉંમર ઓછી હોવાના કારણે સ્મીમેર હોસ્પિટલમાંથી સિંગણપોર પોલીસ સ્ટેશનમાં જાણ કરાઈ હતી. પોલીસે હોસ્પિટલ આવી પૂછતાછ હાથ ધરાતા કિશોરીએ પોલીસને જણાવ્યું હતું કે આકાશે તેની સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. જેથી કિશોરીના ભાઈ આરોપી આકાશ વિરુદ્ધ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં બળાત્કારની ફરિયાદ નોંધાવતા જ પોલીસે નરાધમ આકાશ રાઠોડને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.